સામાન્ય રીતે જન્મ સમયે તંદુરસ્ત શિશુનું વજન કેટલું હોવું જોઈએ? બે પોઈન્ટ પાંચ કિલોગ્રામ. દાંતમાં ઇનેમલનો ઘસારો કયા કારણથી થાય છે? પાણીમાં ફ્લોરાઇડનું પ્રમાણ વધુ હોવાથી. મનુષ્યમાં સૌથી સામાન્ય રીતે મળી આવતું કિરણોત્સર્ગી તત્વ કયું છે? પોટેશિયમ ચાલીસ. સ્કિન ફોલ્ડ કેલિપરનો ઉપયોગ કરી શેની જાડાઈ માપી શકાય છે? ચામડી. વાળ દર મહિને આશરે કેટલા વધે? એક પોઈન્ટ પચીસ સેમી. માનવ શરીરમાં કેટલો ભાગ ચામડીનો છે? પચાસ હજાર સેમી. માનવ શરીરનું સામાન્ય તાપમાન કેટલું હોય છે? અઠ્ઠાણું પોઈન્ટ ચાર સેલ્સિયસ ફેરનહીટથી છત્રીસ પોઈન્ટ આઠ સેલ્સિયસ. થર્મોમીટરનો પારો કેટલો આંકડો બતાવે તો તાવની શરૂઆત થાય છે? અઠ્ઠાણું પોઈન્ટ પાંચ સેલ્સિયસ ફેરનહીટ. ડોક્ટરનું થર્મોમીટર કેટલા ગાળાનું તાપમાન માપી શકે છે? માઇનસ પંચાણું સેલ્સિયસથી એકસો છ સેલ્સિયસ ફેરનહીટ. મોં દ્વારા માપવામાં આવતું શરીરનું સામાન્ય તાપમાન કેટલું હોય છે? નવસો અઠ્યોતેર માઇનસ નવ્વાણું સેલ્સિયસ ફેરનહીટ. મનુષ્યમાં કેટલી જ્ઞાનેન્દ્રિયો હોય છે? પાંચ. વ્યક્તિના શરીરનું તાપમાન માપવા માટે કયું સાધન ઉપયોગી છે? થર્મોમીટર. ચામડીનો રંગ શેના પ્રમાણ પર આધારિત છે? મેલેનિન. માનવીના મૃત્યુનું કારણ જાણવા શરીરના પરીક્ષણ અને વાઢકાપને શું કહેવાય છે? ઓટોપ્સી. શરીરની આંતરિક રચનાનો અભ્યાસ કરતી જીવવિજ્ઞાનની શાખાને કયા નામથી ઓળખવામાં આવે છે? એનાટોમી. ટર્મિનોલોજિસ્ટ કયા રોગની સારવાર કરે છે? ચામડી. ફિઝિયોલોજી કઈ બાબત સાથે સંકળાયેલ છે? શરીર. હૃદયનું ચોક્કસ સ્થાન ક્યાં છે? બે ફેફસાની વચ્ચે ડાબી બાજુ. હૃદય કયા તંત્રનો ભાગ છે? રુધિરાભિસરણ તંત્ર. મનુષ્યના હૃદયમાં કેટલા ખંડો આવેલા છે? ચાર. મનુષ્યનું ડાબું ફેફસું કેમ સહેજ નાનું હોય છે? હૃદયને સ્થાન આપવાની વ્યવસ્થા છે. માનવ શરીરમાં લોહીને ફરતું રાખવાનું કાર્ય કયું અંગ કરે? હૃદય. હૃદયના ધબકારાને નિયંત્રણ કરવા શું જરૂરી છે? પોટેશિયમ. સામાન્ય રીતે માનવ હૃદયનું વજન કેટલું હોય છે? ત્રણસો ને દસ ગ્રામ. એક કાર્ડિયો સાયકલ પૂર્ણ થવા માટે કેટલો સમય લાગે? ઝીરો પોઈન્ટ આઠ.
ભારતમાં સૌ પ્રથમ કયા વર્ષમાં માનવનું હૃદય પ્રત્યારોપણ થયું હતું? ઓગણીસો ચોરાણું. હૃદય બદલવાનું પ્રથમ ઓપરેશન કોણે કર્યું હતું? કિશન બર્નાર્ડ. હૃદયમાં રક્ત પુરવઠો પૂરો પાડે તેને શું કહેવાય છે? કોરોનરી.